પબ્લિકને તુષાર પટેલ ઉપર ઉમ્મીદ છે. કોંગ્રેસના ઉમેદવારો વેચાઈ જવાની જૂની પરંપરાગત હોવાની વિજાપુરની જનતાને અપક્ષ ઉમેદવાર પટેલને જંગી
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વિજાપુર 26 વિધાનસભાના અપક્ષ ઉમેદવાર પટેલ તુષારકુમાર અરવિંદભાઈ દ્વારા આજે પ્રેસ કોન્ફરન્સમાં જણાવવામાં આવેલ કે અમોને 26 વિધાનસભામાં ઉમેદવારી નોંધાવેલ છે, જેથી વિજાપુર તથા આજુબાજુની જનતાને અમારી નમ્ર અરજ છે કે તારીખ 7/5/2024ના રોજ અપક્ષના નિશાન ઉપર બટન દબાવી જંગી બહુમતીથી અમોને જીતાડજો એવી અપક્ષના ઉમેદવાર દ્વારા રજૂઆત કરવામાં આવેલ. આજરોજ પ્રેસ કોન્ફરન્સમાં અપક્ષના ઉમેદવાર પટેલ તુષારકુમાર અરવિંદભાઈ દ્વારા જણાવવામાં આવેલ કે અમો સ્થાનિક ઉમેદવાર છીએ અને લોકોના હિત માટે કામ કરવાની અમારામાં લાગણી હોવાથી અમોને આપ વિજાપુરની જનતા આપનો પવિત્ર મત આપી અને અપાવી અમને વિજયી બનાવશો એવી આશા રાખીએ છીએ. રિપોર્ટર અલ્તાફ પઠાણ, Maro Awaaz News, Vijapur.
પ્રેસના માધ્યમ દ્વારા મેં વિજાપુર જાહેર જનતાને હું મારી ભાવના વ્યક્ત કરવા માગું છું. 26 વિજાપુર વિધાનસભાના વડીલો, ભાઈઓ તથા બહેનોને મારા તુષાર પટેલ અપક્ષ ઉમેદવારના સત સત પ્રણામ, નમસ્કાર. હું તુષાર પટેલ અભરમપુરા ગામનો વતની છું. સરપંચ તરીકે અભરમપુરા ગામમાં છેલ્લા અમુક સમયથી સેવા આપું છું. એમાંથી પ્રેરણા લઈને હવે વિજાપુર તાલુકાની પ્રજાની સેવા કરવા માગું છું. જેથી 26 વિજાપુર વિધાનસભા વિજાપુરની પેટા ચૂંટણીમાં અપક્ષ ઉમેદવાર તરીકે વિજાપુરની જનતાની માગણીને ધ્યાનમાં રાખીને, શિરોમાન્ય રાખીને હું ચૂંટણી લડવા નીકળ્યો છું. વિજાપુરની જનતા મારી સેવા ભાવના છેલ્લા કેટલાક વર્ષોથી જાણે છે. પબ્લિકના જોડે હું રહી જીબીના કામ, સામાજિક સંસ્થાના જોડે રહીને તથા પોલિટિશિયન હોય, સરકારી કોઈ કચેરીઓ હોય તથા વિજાપુર ભારતીય કિસાન સંઘના સહમંત્રી તરીકે હું છેલ્લા 4 વર્ષથી સેવા આપી રહ્યો છું અને ખેડૂતોના પ્રશ્નો સાથે રાખીને હું સાથે રહેલો છું ખેડૂતો માટે. તો મને દરેક ગામમાંથી સારો સહકાર મળી રહ્યો છે. તો હું તમારી વચ્ચે એક તમારા દીકરા તરીકે તથા એક ભાઈ તરીકે આજે તમારી પાસે હું વોટ માગવા આવ્યો છું. તો આપ શ્રી મારું ક્રમાંક નંબર 6 પટેલ તુષારકુમાર અરવિંદભાઈ, મારું નિશાન ડોલ, ડોલને તમે 7 તારીખે આપ શ્રી સવારે 7 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધી આપનો કિંમતી મત આપી મને ભવ્ય બહુમતીથી જીતાડો એવી આપણી વિજાપુર જનતા પાસે આહવાન કરી રહ્યો છું, માગણી કરી રહ્યો છું. હું અહીંનો લોકલ વિજાપુરનો 24 કલાક સેવા આપતો એક સ્થાનિક ઉમેદવાર છું અને બીજા ઉમેદવારો બહારગામથી આવે છે.
તમને મને સ્થાનિક ઉમેદવાર હોવાનો લાભ આપો એવી આશા રાખું છું. હું તમને ખાતરી આપું છું કે વિજાપુરની જનતાની વચ્ચે 24 કલાક રહીને મારી તન મનથી હું વિજાપુરની જનતાની સેવા કરીશ.